નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. શૂન્ય ઘરની બે સહિયરો, ભાભુ અને ભત્રીજી. કાલે પરમ દિવસે જ્યારે ઠીક પડે ત્યારે વિચાર કરીને જવાબ દેજો. શેઠ, મને મેલું પેટ પરવડ્યું નથી, તેમ રખતાંય આવડતું નથી. અહીં તમને તાર કરીને તેડાવવા પડ્યા તે એટલા જ સારું. હવે જવું હોય તો જાઓ ઇસ્પિતાલે, નીચે મોટર તૈયાર ઊભી છે. એટલું બોલીને સુશીલાના મોટા બાપુજી બારી પર ગયા. ત્યાં ઊભા ઊભા શોફરને સૂચના આપી ને પછી સુખલાલના પિતાને સૂનમૂન બેઠેલા મૂકી પોતાના સૂવાના ખંડમાં ચાલ્યા ગયા. સુખલાલના પિતાએ નીચે ઉતરીને મોટર પડતી મૂકી પગે ચાલવા માંડ્યું. આ ગામડિયો માણસ શોફરનું ધ્યાન ખેંચી ન શક્યો. મહેમાનના નીચે ઉતરવાની રાહ જોઈ શોફર તો અડધા પોણા કલાક સુધી ઊભો રહ્યો. તે પછી એ ઉપર આવ્યો. શેઠ સૂઈ ગયા હતા. સુશીલા પોતાના ભાભુની પાસે જાગતી હતી. શોફરે વર્દીવાળા મહેમાનની પૂછપરછ કરી. આખી વાતચીત પરથી બાબુને અને સુશીલાને સમજ પડી કે મહેમાનને પગ ઘસડતા જ દવાખાને જવું પડ્યું છે. અરેરે, ગરબા બાબુએ હળવેથી ઉદ્ગાર કાઢ્યો, તારા મોટા બાપુજી બચારા જીવ મહેમાનને મોટર સુધી મૂકવા જવાનું ચૂકી ગયા. હવે તમે ઇસ્પિતાલે મોટર લઈ જઈ તપાસ કરી આવો, ત્યાં પહોંચ્યા છે કે. સુશીલાએ હળવેથી શોફરને વર્દી આપી. માલિકની લાકડી દીકરી હોવા છતાં ખરી જરૂર પડ્યા વિના કદાપિ વીરથીઓ ન આપનાર સુશીલા જ્યારે જ્યારે વર્દી આપતી ત્યારે ત્યારે તેનો તાત્કાલ અમલ થતો. હા ભાઈ, બાબુએ ટેકો મૂક્યો, જાવ જોઈ આવો, હેમખેમ પહોંચ્યા તો છે ને? અને ભેળા ભેળા આપણા જમાઈની તબિયતના પણ ખબર કાઢતા આવજો. આપણા જમાઈ, એવો બાબુનો બોલ ભાવથી ભરેલો હતો. સુશીલાએ એ શબ્દ સાંભળતાની ઘડીએ જ બિછાનામાં ચત્તા ને ચત્તા સૂતેલા ક્ષીણકાય સુખલાલની નમણી આકૃતિ કલ્પી, બપોરે દીઠેલા આંસુ કલ્પ્યા અને આંસુ લૂછતી નર્સ લીના કલ્પી. એણે બાબુને કહ્યું, ત્યાં ઇસ્પિતાલમાં સૂવાવાળાને તો એકલું ગાદલું જ આપતા હશે ને, ચાદર કંઈ આપે? ના રે બેટા, ચાદર કોણ આપે? ને ગાદલાંયે સેંકડો માણસોના સૂયેલા હોય.
ત્યારે ચાદર ને બાલીસિયું મોકલું. ભાભુ મોકલ મોકલ મારી દીકરી, પણ છાનીમાની હોં. જોજે તારી બા જાણી ન જાય, નીકર એને બચાડા જીવને આ બધું નહીં ગમે ને કોચવાશે તો એનાથી ઊંચે સાદે બોલાઈ જશે તો ક્યાંક તારા મોટા બાપુજી જાગી જશે. બેય બચાડા જીવ ક્ષમતા નહીં રાખી શકે, કોચવાઈ જશે. સારા નરસા સર્વ કોઈને બચાડા જીવ સમજનાર ભદ્રિક ભાભુ ક્ષમતાનું મૂંગું આરાધન કરતા માળા ફેરવતા રહ્યા. ત્યાં તો સુશીલાએ સસરાજીને માટે ધોબીથી ધોયેલ સાફ ચાદર તથા એક નવા ગાલેફાવાળું ઓશીકું તૈયાર કર્યું. સવારને પહોર દાંતણ જોશે એ યાદ આવતાં એકના સાટાના બે લીલા દાંતણ છડીમાંથી કાપીને મૂક્યા. કદાચ ગામડાના માણસને દાંતે છીંકણી દેવાની આદત હશે એમ ધારીને ભાભુને છાનીમાની કાનમાં પૂછી આવી, તમારી ડાબલી મોકલું? જવાબ જડ્યો, મોકલ મારી દીકરી. ભલું સાંભર્યું? મને સાંભરે છે વેવાઈ બચાડા જીવ દાંતે બાજર દેતા'તા. 7 વરસ મોર્યા. અમે એના બાપને કરજે ગયા'તા તે દી મેં જોયું'તું. પણ હે દીકરી, તને આ બધું કેવું યાદ આવ્યું? જો મારી જસતની ડાબલી મોકલજે, પત્રની નહીં. હું કે માડી, બચાડા જીવ આપણે માટે શું ધારે? આ તમામ સરંજામ સુશીલાએ ઘાટીની સાથે મોટર પણ મોકલાવ્યો અને તદ્દન સ્વાભાવિક સ્વરમાં જ ઉપર ઊભા ઊભા સોફાને ફરી યાદ આપ્યું કે તબિયત કેવી છે તે પણ પૂછતા આવજો. બીજું કાંઈ મહેમાનને જોઈએ તો જણાવતા આવજો. મને તો કાંઈ ખબર નહીં, ખબર નહીં. મોટર ગયા પછી સુશીલા શાંતિથી બેઠી ત્યારે ભાભુ માળા ફેરવતા ફેરવતા બોલવા લાગ્યા, પ્રાણીઓ રોજ શાક મૂકવા આવે છે એ બચાડો જીવ પણ મને કહેતા વિસરી ગયો હશે. તારા મોટા બાપુજી પણ બચાડા જીવ રોજ થાક્યા પાક્યા આવે એટલે આ ખબર તો આપવા જ ભૂલી ગયા, નીકર ઈસ્પિતાલે જોવા તો જઈ આવત. માડી, માણસ જેવું માણસ ને પારકું નહીં, આપણે પોતાનું માણસ સૂઝે એવું તોય આપણા સંગનું માણસ છે, એમાં કાંઈ આટણથી ના પડાય છે. અહીં પારકા પરદેશમાં એની સારસંભાળ લેનાર કોણ? દવાખાનાના નોકર ચાકર ને બચાડા જીવ નર્સ દાક્તરણ કે કેટ કેટલાની સારસંભાળ સાંભળીએ જ પહોંચી શકે. આપણે જવું જોઈએ માડી, મારે તો ગયા વગર છૂટકો જ નહીં. હા, તારી વાત નોખી છે, તારાથી ન જવાય. કુંવારી વેળા કહેવાય ને બેન મૂકી કરેલ છે ને બેન, અને વળી હજી તો બધું ડગમગી રહ્યું છે, ખરું ને? જુવાન દીકરીને તો ઝેરાઈ જતાંય વાર નહીં. બચાડા જીવ પૂરું સાંભળ્યું ન સાંભળ્યું, સાંભળ્યું ન સાંભળ્યું ત્યાં તો હાંકી મૂકે. સુશીલાના હોઠ પર આવેલા બોલ, ભાભુ હું તો આજે એને જોઈ આવી. હૈયામાં પાછા વળી ગયા. વળી વિચાર આવ્યો, કાલે પરમે ભાભુને જાણ થશે તો? તો એ મને જૂઠાડી સમજશે ને અત્યારે ભાભુ સત્ય સાંભળશે તો? બહુ બહુ તો મને ઠપકો દેશે. મારે ભાભુથી છૂપું ન રાખવું જોઈએ. એ તો પ્રભુથી છુપાવેલ બરોબર વાત છે. એણે હૈયામાં ઉતરેલા બોલને પાછા હોઠ પર બોલાવ્યા. ભાભુ, તમારે પગે માથું મૂકીને એક અપરાધ માની જાઓ તો? તોય હું તમને મારું? ભલે મારજો બાબુ. એમ કહેતે સુશીલાએ ભાભુના પગ ઝાલી લીધા. મારજો, વળજો અને 4 દિવસ ભૂખી રહેવા કહેજો. હું કરીશ. તમે એકલા મને જે કરવું હોય તે કરજો ભાભુ. પણ સુશીલા અટકી ગઈ. એનો કંઠ રૂંધાઈ ગયો. કેમ ચૂપ થઈ ગઈ? ભાભુએ પૂછ્યું. સુશીલા ન બોલી. થોડી વારે ભાભુએ પોતાના પગ પર ગરમ ટપકેલા અનુભવ્યા. માળા ફેરવીને પૂરી કરીને ભાભુએ માળા હાથીદાંતની મોતીજડિત ડાબલીમાં નાખી અને પછી સુશીલાની પીઠ પર હાથ પરસાવ્યો. સુશીલાનું લોહી ગરમ જણાયું. કપાળ પર અટકાવા ગયેલો હાથ પણ એ જ સંદેશો લાવ્યો. એણે સુશીલાને ધીરેથી ઢંઢેળીને પૂછ્યું, શું કહેતી કહેતી રહી ગઈ? મારામાં ભરોસો રાખ, હું તને દગો નહીં દઉં. સુશીલા, મારું ભલું જાય તે થાવ. 35એક વર્ષની આ સંતાન વિહોણી ભદ્રિક પોડા 20 વર્ષની સુશીલાને ગોદમાં લેતી લેતી આ શબ્દો જ્યારે બોલતી ત્યારે સુશીલાની સમવયસ્ક સહિયર સોમાણી લાગી. માળાને મોતીજડિત ડાબલીમાં મૂકી દેવાની જોડાજોડ આ ભદ્રાએ પોતાનું મુરબ્બીપણું પણ કેમ જાણે અળગું કરી નાખ્યું હોય એવી એ હરસ્ય સખી બની. એણે સુશીલાને ફરીવાર કહ્યું, જ્યાં સુધી કોઈ ફોડામાં પગ ન પડી ગયું હોય ત્યાં સુધી ગભરાવું નહીં બેન. લાચાર તો આપણે સ્ત્રીની જાત ત્યારે જ બનીએ જ્યારે પગ પાછો નીકળી જ ન શકે તેવું હોય. એવું કાંઈ જ નથી બાબુ. ત્યારે શું છે? એવડી બધી શી વાત છે? તમને અણગમતી વાત નાની હોય તો એ મારા મનથી મોટી ખરી ને? હવે ઝાઝું મોણ ઘાલમાં ને ડાહલી. બાબુ, હું આજે ઇસ્પિતાલે ગઈ'તી. ઓય મારા બાપ! બાબુએ સુશીલાના બરડામાં લચકાતા છલોછલ રુધિરમાંસમાં જરીક એક ચપટી ભરી. એમાં શું તું અભડાઈ ગઈ? કોને મળવા ગયેલી? સુખલાલે તને દીઠી'તી? હેરાન તો નહોતી કરીને? કોઈના દેખાતા કશું અઘટિત વેણ તો નહોતું કાઢ્યું ને? બાબુ, હું એમને જ જોવા ગઈ'તી. એમની આવી દશા મારા મોટા બાપુજીની કાંઈ દયા જ ન આવી. એમ બોલતે બોલતે સુશીલાના સ્વરમાં કંપારી આવી. ત્યાં કોઈ કૂતરું પડ્યું હોય એવું સારી એવી વાર સુધી શાંત રહ્યા પછી ભાભુએ સુશીલાના શરીરને વિશેષ વલાપમાં ભીંજાવ્યું અને પૂછ્યું, તારા મોટા બાપુજી તારી આવડી આ જ ફિકરમાં પડ્યા છે એ જાણ છે ને? બેન, જાણું છું, પણ હું કોને કહું? આજ તમને કહું છું. તારે શું કરવાનું હોય તારા વડીલો ક્યાં નથી સમજતા? હું મૂઈ જૂના વિચારની છું એટલે એક મારા મનની વાઘરી જૂના વેવિશાળમાં વળગી રહી છે. બાકીના તો સૌ તારે જ માટે ખુવારના ખાટલા થાય છે. હું ક્યાં કોઈને ખુવાર થવા કહું છું? તું તો બેટા અમે નરકમાં મોકલીએ તોયે ના ન પડાય, પણ તારા મોટા બાપુજી તને એમ કાંઈ નાખી દે? ભાભુ! સુશીલા જેમ વધુ સ્પષ્ટ કરવા માગતી હતી તેમ એમની મનોવૃત્તિ વિશે ભાભુની ગેરસમજ વધતી હતી. મારી ફેરવણી કરવાનું મૂકી દેવા સૌને કહો. પણ તારે સાવ ઉચાટ છે. હા, હવે સમજી. આ તો બેન-બા ઉતાવળા લાગે છે. તે તને શું એમ લાગે છે કે તારા મોટા બાપુજીને તારા જેટલી જ ઉતાવળ નથી? Thanks for watching. Please subscribe my channel. Thank you.